નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લામાં રમજાનના મહિનામાં નાના ભૂલકાઓ પણ ભારે ઉત્સાહથી રોજા રાખતા હોય છે, ત્યારે Vadodara ના તાંદલજા સંતોષનગર ખાતે રહેતા ભાઈ બહેન કે જેમણે જીવનનો પહેલો રોઝો રાખ્યો, સૈયદ મોહમ્મદ હસનૈન મોહમ્મદ સાહિદ, જેની 8 વર્ષની ઉંમર છે, અને સૈયદ હલીમા ખાતુન મોહમ્મદ સાહિદ, જેની 3 વર્ષ અને 9 મહિનાની ઉંમર છે. આટલી નાની ઉંમરમાં તેમણે જીવનનો પહેલો રોઝો રાખી અલ્લાહની ઇબાદત કરી. હાલમાં પડી રહેલી આકરી ગરમીમાં 14 કલાક ભૂખ્યા તરસ્યા રહી પ્રથમ રોઝો રાખી ખુદાની બંદગી કરી. આ ભાઈ બહેને પોતાના પરિવારમાં પ્રથમ રોઝો રાખ્યો ત્યારે તેને પરિવારજનોએ અને કુટુંબના સભ્યોએ ફુલહાર પહેરાવી મુબારકબાદ પાઠવી હતી.